દેશપ્રેમ, દેશદાજ અને દેશની લાગણી વિસરાઈ રહી છે, એટલે કે ધીમે ધીમે ભૂલાઈ રહી છે. સાચો દેશપ્રેમ શું છે? એક ચિંગારી એક નાના બાળકે જગાવી છે. આ ચિંગારી આપણને સૌને પ્રેરણા આપે છે. શું છે સાચો દેશપ્રેમ? આના જ કાલી ગેલી ભાષામાં આ બાળકના જ મુખેથી સાંભળીએ કે દેશપ્રેમ કેવો હોવો જોઈએ. નિહાળો આ વિડીયો.
કેમ આટલું બધું રડે છે?
એક છોકરા એક છોકરી દેશનો ફ્લેગ લઈને ને ઇન્ડિયાનો, એક છોકરા એને ફ્લેગ લઈને મિટ્ટીમાં ટચ કર્યો ને માટીમાં, તો મને ગુસ્સો આવ્યો ને, તો આજે એને રડાયો
હા. હા. છોકરાએ કે છોકરીએ?
છોકરાએ.
શું કર્યું તું?
એને ઇન્ડિયાનો ફ્લેગ છે ને માટીમાં નાખ્યો હતો ને, તો હા, તો પછી મને ગુસ્સો આવ્યો ને, તો એનું મોઢું, એના ચશ્મા લીધા, નીચે કરાવીને આવ્યો નીચે, તો એનું આમ નીચે નીચે નાખીને મારી મારીને માર્યો.
નીચે ફેંકી દીધો તો? ઓ, પછી? કેમ માર્યો પણ?
ઇન્ડિયાની બેઇજ્જતી કરતો હતો, પાકિસ્તાન જિંદાબાદ બોલતો હતો અને ઇન્ડિયા ઇન્ડિયા મુર્દાબાદ બોલતો હતો.
ઓ બાપલે, તો એવું કર્યું તે?
તો
પછી?
અહીંથી તઈ જવામાં કાકાએ વચ્ચે પડ્યો તો કાકાની વાત ના માનીને એને માર્યો છે.
એવું ના મરાય ને બેટા.
અને એના પછી કાકાએ બોલે તો કાકાને માર્યો. તો પછી મેં મેં કીધું કે હવે ભગવાન બી મારા દેશની બેઇજ્જતી કરશે ને તો મેં એમને મારીશ, પણ મારા દેશની બેઇજ્જતી મેં નહીં શકું.
ઓ બાપરે.
એવું કર્યું તો.
બાપરે, એવું બધું થયું?